રાજકોટ શહેરમાંથી રોજિંદા ભાડા પર સેલ્ફ ડ્રાઈવમાં કાર લઈ જઈને સમય મર્યાદામાં કાર પરત નહીં આપી કે પાછી ભાડું નહીં ચૂકવીને કૌભાંડ થતું હોવાની ફરિયાદો ઉઠી હતી. થોડા દિવસ પહેલા આવી એક ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદને લઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર કાર ભાડે લઈને સાવ ગાયબ થઈ જતી બેલડીને શોધવામાં પડી હતી. એ દરમિયાન રાજકોટ કોઠારિયા ગામ પાસે ખોડલધામ સોસાયટી ગેટ નંબર 2ના રહેતા કાનજી ઉર્ફે આકાશ ઉર્ફે અક્કી પટેલ તથા જામનગરનો બિલાલ શાહ શાનદાર કૌભાંડ કરતા હોવાનું ધ્યાને આવ્યું હતું, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંને શખ્સોને ઉઠાવી લીધા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ આવી 47 કાર કબજે લીધી હતી. તેમજ હવે ભોગ બનનાર વધુ ફરિયાદીઓને શોધીને ફરિયાદોને નોંધવાનું કામ હાથ ધરાયું છે. આરોપીએ સેલ્ફ ડ્રાઇવિંગ કાર લઈ જનાર ગ્રાહકનું ID proof, Aadhaar card, driving licence લઈને જેટલા દિવસ કાર લઈ જવાની હોય એટલા દિવસનું એડવાન્સ ભાડું લઈને કાર ગ્રાહકોને સોંપતા હતા. આ ગુનાઓ ભેદ ઉકલી ક્રાઇમ બ્રાન્ચે 3,51,50,000ની 47 અલગ કાર કબજે કરી હતી.
ક્રાઇમ બ્રાન્ચની ટીમને એવી માહિતી મળેલ હતી કે બે ઇસમો, જેમાં આકાશ પટેલ ઉર્ફે અક્કી અને બિલાલ શાહ, એ બંને દ્વારા છેલ્લા એક મહિનાની અંદર અનેક લોકોની સાથે ગાડીઓ ભાડે લઈ જઈ અને ભાડું નહીં ચૂકવી તેમની સાથે છેતરપિંડી આચરેલ છે. સૌપ્રથમ તો આ જે બાતમી મળી તેના આધારે પીએસઆઈ હુણ અને તેની ટીમ દ્વારા એક ગાડીના માલિક જે છે, જે તેમની પાસે ફરિયાદી તરીકે આવેલા, તો તેમની જે ગાડી છે એને રિકવર કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા અને તે જ્યારે એ ગાડી કઈ જગ્યાએ ગઈ છે ત્યાં સુધી જ્યારે ટીમ પહોંચી ત્યારે આખે આખું આ કૌભાંડ જે છે તે આપણા માટે ક્લિયર થયું કે કઈ રીતે આ લોકો આખે આખું કૌભાંડ આચરતા હતા. તો આની અંદર એવું હતું કે જે આ આકાશ પટેલ ઉર્ફે અક્કી જે છે તે અહીંયા જે લોકો સેલ્ફ ડ્રાઇવિંગ કરીને ગાડી ભાડે લઈ જવા માંગતા હોય તેવા જે કે બી કંપનીઝ અને નાની નાની ફર્મ્સ આવેલી છે તે કંપનીઝનો કોન્ટેક્ટ કરી અને જે ઘર ઘરાલું અંદર અંદર ઓળખીતા હોય તેવા લોકોની ગાડી જે છે એ સેલ્ફ ડ્રાઇવિંગ માટે 15 દિવસ 20 દિવસ માટે ભાડે લઈ જતા હતા. અને પછી તે ગાડી જે છે એ બિલાલને આપતો હતો અને બિલાલ આ ગાડીઓનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક પોતાના બીજા અવૈધ ધંધા છે કે જેમાં એ ડીઝલ ચોરીના કૌભાંડ સાથે પણ સંકળાયેલો છે, તો તેના માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો. અને તેના આ કેમ કે અવૈધ ધંધા માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો એટલે જે રૂટીન ભાડું આવતું હોય એના કરતાં દોઢું, કોઈ વાર ડબલ ભાડું પણ એ ચૂકવી દેતો હતો. અને એ પછી એ ગાડીઓ જે છે એ થોડો સમય થાય એટલે એ ગાડીઓ કોઈને ગીરો આપી દેતો હતો. અમુક કિસ્સામાં એણે સસ્તામાં વેચી પણ દીધી હતી કે ભાઈ, કાગળો તમને પછી હું મોકલી આપીશ, હાલ મારે આરસી બુક જે છે એ મારી પાસે નથી, ક્યાંક પડી છે. તો આખે આખું આ છેલ્લા એક માસની અંદર આ લોકોએ આશરે 50એક લોકોની સાથે 50 ગાડીઓનું કૌભાંડ આચરેલું હતું. જે ટોટલ કૌભાંડની કિંમત આપણે જોઈએ તો 3 કરોડ 60 લાખની આસપાસની ગાડીઓની કિંમત થાય છે, જેમાંથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ 47 ગાડીઓ 3 કરોડ 51 લાખ રૂપિયા આસપાસની રિકવર કરવામાં આવેલી છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીઓ દ્વારા ગુના દાખલ કરવામાં આવે છે, જેમાં બી ડિવિઝનની અંદર એક ગુનો છે, એક ગુનો ભક્તિનગરમાં છે, બે રાજકોટ તાલુકામાં ગુના દાખલ થયેલા છે અને આ તમામ ગુનાઓ જે છે તેની તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચલાવવામાં આવી રહી છે.
સાહેબ, આ બિલાલ ક્યાં રહેતો હતો ને તે આ ગાડીઓ ક્યાં રાખતો હતો?
આ બિલાલ જે છે એમાં એવું